નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. દર્દીનું હૃદય બંધ થઈ જતા સ્પાઇનેટિક્સ hospital and રિસર્ચ સેન્ટર મલ્ટી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા સતત એક કલાક સુધી સીપીઆર અને 19 વાર કાર્ડિયા વર્ઝન આપી દર્દીના અમૂલ્ય જીવનને બચાવાયું. જવલ્લે જોવા અને સાંભળવા મળતા કેટલાક આશ્ચર્યજનક કેસ તબીબ માટે એક પડકાર સાથે આરોગ્ય ક્ષેત્રે અનેક નવા રસ્તાઓ ખુલતા હોય છે. તેવો જ એક કેસ હાલ વડોદરાના અકોટા રોડ ખાતે આવેલ તથા વર્ષોથી એન્ડોસ્કોપિક સ્પાઇન સર્જરી માટે જાણીતી એવી સ્પાઇનેટિક્સ હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટર shark multi સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે જોવા મળ્યો હતો. મૂળ વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના માડોધર ગામ ખાતે રહેતા અને હાલ પાણીગેટ રહેતા શ્રી દીપકભાઈ જયસ્વાલે થોડા દિવસ પૂર્વે સાંજે ડોક્ટર કિરણ જયસ્વાલને ફોન કર્યો હતો અને જણાવ્યું હતું કે હું અન્ય હોસ્પિટલમાં છું, અહીં મારો ઇસીજી કાઢવામાં આવ્યો છે અને મને અટેક આવ્યો છે તેવું તબીબ જણાવી રહ્યા છે. તો ડોક્ટર કિરણ જયસ્વાલને આ રિપોર્ટ ફોન પર મળતા તેઓએ તુરંત દર્દીને પોતાના સ્પાઇનેટિક્સ હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટર મલ્ટી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે આવી જવા જણાવ્યું હતું, જેથી દર્દી થોડીવારમાં અહીં આવી પહોંચ્યો હતો. હજુ તે વાત કરતો હતો, અચાનક તેનું હૃદય બંધ થઈ ગયું હતું, જેથી તુરંત emergency response team code blue active થયું હતું અને સતત એક કલાક સુધી તેને કાર્ડિયાક મસાજ આપવામાં આવ્યું હતું. તેની સાથોસાથ આ સમયગાળા દરમિયાન દર્દીને 19 વાર કાર્ડિયો વર્ઝન, જેને તબીબી ભાષામાં ડીફિબ શોક કહે છે, તે પણ આપવામાં આવ્યા હતા અને ઇમરજન્સીમાં કેથલેબમાં લઈ ચેક કર્યું તો હૃદયની જમણી આર્ટરી સંપૂર્ણ બંધ થઈ ગઈ હોવાથી તેને તાત્કાલિક ઓપન કરી સ્ટેન્ટિંગ એન્જિયોપ્લાસ્ટી કરી દેવામાં આવી હતી, જે બાદ દર્દીને વેન્ટિલેટર પર કાર્ડિયાક આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યો હતો, જેના 10 દિવસ બાદ દર્દી સંપૂર્ણ સ્વસ્થ થઈને હાલ હરી ફરી શકે છે. આ અંગે જાણીતા તબીબ તથા હોસ્પિટલના ડાયરેક્ટર ડોક્ટર કિરણ જયસ્વાલે જણાવ્યું હતું. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
જી સર, આજે પત્રકાર પરિષદનું આયોજન હતું, શું કેસ હતો અને શું રિઝલ્ટ?
Okay, let's start. હા, આજનું thank you પત્રકાર મિત્રો. સ્પાઇનેટિક્સ હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટર shark multi super speciality હોસ્પિટલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે એક એવા યુનિક કેસ માટે ભેગા થયા છે કે જેની માહિતી એટલા માટે આપવી જરૂરી છે કે એક પેશન્ટ તરીકે જ્યારે હાર્ટ એટેક આવ્યો હતો અને હોસ્પિટલ પહોંચ્યા પછી 20 મિનિટમાં એનું હૃદય બંધ થઈ ગયું અને એક કલાક સુધી જ્યારે એને કાર્ડિયો પલ્મોનરી રિસસિટેશન કહેવાય, મસાજ પમ્પિંગ આપ્યા પછી અને 19 વાર શોક આપ્યા પછી એને કેથલેબમાં લઈને સ્ટેન્ટિંગ કર્યા પછી જ્યારે 10મા દિવસે આ વ્યક્તિ કોઈપણ શારીરિક ખોડખાંપણ વગર, બ્રેઇન ડેમેજ વગર, હાઇપોક્સિક બ્રેઇન ઇન્જરી કહેવાય, નહીં તો ઘણી બધી ઓક્સિજન શરીરમાં ના પહોંચે, બ્રેઇનમાં ના પહોંચે, તો એ બ્રેન્ડેડ તરીકે કે બીજે કોઈ તરીકે આવી શકે છે. તો આપણા કેસની અંદર એવું કેમ નથી થયું? એનું એક કારણ છે કે ભાઈ, emergency response team, critical care team, cardiac team, આ બધાનો એક સહી સાથે સહિયારા પ્રયાસથી સમયસર, આમાં એવું છે કે ટાઈમલી ઇન્ટરવેન્શન જરૂરી છે, કે જે સમયસર મળવાથી આ કેસ 10મા દિવસે ચાલતો ઘરે ગયો અને આજે પણ આપણી સાથે છે. ખેતરમાં જઈને કામ કરીને પણ આવ્યો છે, કોળા કાપીને. તો આ વસ્તુ છે.
સર, પેશન્ટનું શું નામ હતું, કેટલી ઉંમર હતી?
દીપક જયસ્વાલ, 54 વર્ષ.
Subscribe now and press the bell icon. Never miss an update.